નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર ભાજપના આગેવાન નીતિનભાઈ રાઠોડ ઉપર butlegar સહિતનાએ humalo કરતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. શહેર ભાજપ સંગઠનના આગેવાન નીતિનભાઈ રાઠોડ ઉપર આજે વડવા તલાવડી વિસ્તારમાં butlegar સહિત સાત શખ્સોએ humalo કરતા નીતિનભાઈને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં નીલમબાગ પોલીસ હોસ્પિટલ પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. વડવા તલાવડી વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવા અંગે પોલીસમાં ફરિયાદ કરી હોવાની દાજ રાખી આ humalo કરાયો હોવાનું જાણવા મળેલ છે.